નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. himachal pradeshની અંદર આવેલું નૈનાદેવી મંદિર આપણે જોઈ રહ્યા છીએ. નૈનાદેવી એક શક્તિપીઠ છે, માતાજીનું ધામ છે અને અહીંયા કહેવાય છે કે માતા સતીના જે અંગો વિવિધ જગ્યા ઉપર પડ્યા હતા અને જ્યાં શક્તિપીઠોની રચના થઈ હતી એ પૈકી માતાજીની આંખ એટલે કે માતાજીના નયન અહીંયા પડ્યા હતા. એ જગ્યા ઉપર અહીંયા અત્યારે નૈનાદેવી માતાનું મંદિર છે. ખૂબ જ ઊંચા ડુંગર ઉપર આ મંદિર આવેલું છે. લગભગ તળેટીથી 17 કિલોમીટર આપણે ટ્રાવેલિંગ કરી અને ગાડીથી જવું પડતું હોય છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે આ સામે જે દેખાય છે નૈનાદેવી માતાનું મંદિર છે. અને અહીંયા himachal pradesh એટલે પહાડી વિસ્તાર છે અને એની વાત કરીએ તો ખૂબ જ નિરાળી છે, બહુ જ રમણીય સ્થળ છે. ચારે તરફ પહાડીઓથી ઘેરાયેલું આ મંદિરનો વિસ્તાર છે. અને સવારના પહોરની અંદર જ્યારે બે ડુંગરોની વચ્ચેથી આવી રીતે સૂર્યનારાયણ દર્શન આપતા હોય છે ત્યારે અદ્ભુત નજારો જોવા મળતો હોય છે. અહીંના પહાડી લોકો છે એ આવી રીતે પહાડની અંદર પોતાના મકાનો બનાવી અને રહેતા હોય છે. સામે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે સામે ડુંગરની અંદર સૂર્યનારાયણ તરફ જે દેખાય છે ત્યાં બધે જે સફેદ સફેદ ટપકા દેખાય છે એ બધા લોકો અહીંયા વસવાટ કરતા હોય છે, ડુંગરોની અંદર ઘર બનાવી અને રહેતા હોય છે. અને આ ખીણોની અંદર ફરવાની અને અહીંનો નજારો માણવાની મજા જ કંઈક જુદી છે. આપણે જોઈ રહ્યા છીએ એ દ્રશ્યો. અમે જે જગ્યા ઉપર રોકાયા હતા એ આ હોટલ છે અને આ નૈનાદેવી જતી સડક છે. તળેટીથી 17 કિલોમીટર આપણે આ રસ્તા ઉપર જવું પડતું હોય છે. અમે રસ્તાની અંદર રોકાયા છીએ અને લગભગ અહીંયાથી 3 કિલોમીટર ઉપર આ મંદિર આવેલું છે નૈનાદેવી માતાનું, જ્યાં લગભગ 1થી 1.5 કિલોમીટર આપણે ચાલતા જવાનું હોય છે. અને આ નૈનાદેવી મંદિર એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે ધાર્મિક રીતે. અને માતાજીની નયન એટલે કે માતાજીના આંખ અહીંયા પડી હતી. ભગવાન શિવજીએ જ્યારે તાંડવ નૃત્ય કર્યું હતું અને ભગવાન શ્રી કૃષ્ણએ માતા સતીના અંગોના ટુકડા કરી નાખ્યા હતા, ત્યારે જે અંગો દરેક જગ્યાએ પડ્યા હતા ત્યાં એક એક શક્તિપીઠની રચના થઈ હતી. એ પૈકી આ નૈનાદેવી મંદિર છે. અહીંયા આ પ્રકારની કેક્ટસ એટલે કે થોરિયા આપણે કહીએ છીએ, આ થોરિયા પણ જુદા છે. અહીંયા અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે હવામાન અને વાતાવરણ પ્રમાણે અલગ અલગ હોય છે, પણ સવારના પહોરમાં અહીંયાનો નજારો એ ખૂબ જ જોવાલાયક હોય છે, માણવાલાયક હોય છે. તો નૈનાદેવી માતાની આ યાત્રા ખૂબ જ જોરદાર યાત્રા છે, કરવા જેવી છે. ભગવાનના માતાજીના દર્શન કરવાની સાથે સાથે પ્રાકૃતિક નજારો પણ માણવા મળે છે. તો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટની અંદર જય માતાજી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.